જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. અને મિત્રો, અમે રોજ કોમેડી વિડીયો બનાવતા હતા અને આજથી vlog ચાલુ કર્યો, કારણ કે કોઈ એકટરો આવતા નહીં, કોઈના ટીમ વર્ક હવે મેર આવતો નહીં, એટલે vlog બનાવવાનું ચાલુ કર્યો. મારા અંગા ચેણોબા હ, પોપટલાલ હ, ત્રણ જણા છીએ. હવે નીકળ્યા ગોમમાં અને અમારા છોટે વિક્રમ ઠાકોર લાયા અમે. ચશ્મા પહેર દે, ચશ્મા પહેર દે એકવાર.
પહેરી દે હરખા પહેર.
હા, કે જય માતાજી કે.
જય માતાજી.
અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો કે.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અને અમારા વિડીયો રોજ જોજો.
આ વિડીયો રોજ જોજો.
હા, હું હવે વિક્રમ ઠાકોરની એક્ટિંગ કરવાનું કે.
વિક્રમ ઠાકોરની એક્ટિંગ કરવાનું.
હવે હું રોજ વિડીયો રોજ આવવાનું કે. મિત્રો, આ વાહ અમારો રોજ અમે શૂટિંગ કરતા. હવે મિત્રો, છોકરા લખોટી રમો એકન જઈએ આપણે.
છોકરાને હેરાન કરીએ ઘરી.
તો તમે બ્લોગમાં જોડાઈ રહો. અમે છોકરો કહેતા હતા, પણ આ તો છોકરા નહીં હોય તો મોટા માણસો છે. તો આ પોપટલાલના મોટા ભાઈ એ બી અહીં લખોટી રમવા આવ્યા.
ને આલે વિડીયો બનાવ. સાહેબ ને આલ દી હતો.
સાહેબ ને આલ દી હતો.
ટેમ્પુરી
હાય ગાઈસ,
આ શું કહ્યું દેવાનો લાય.
આ ચાર્જિંગ કરવાનું છે
બાદરી દેવાનો પેલા લીધો હતો.
કેવું?
કાકા હોમો હું
અમારા ચેરમાનનું મંદિર અને ત્યાં બધા રમો. તો તમે જોયું કે બધા લખોટી રમતા હતા. પોપટલાલ, એક્ટર બધા ચો છે આપણા?
એકટરો ખોવાઈ ગયા.
એકટરો ખોવાઈ ગયા.
એક્ટરો કોઈ હાજર હોતા નહીં, એટલે શૂટિંગ ટાઈમ મળતો નહીં, કારણ કે અમે ત્રણ જણા છીએ અને સ્ટોરી અત્યારે કોઈ હ નહીં, એટલે સ્ટોરી અમે બનાવતા નહીં, કારણ કે ત્રણ જણથી કોઈ સ્ટોરી બનતી નહીં જલ્દી અને મજા આવતી નહીં. એટલે
કેમેરામેન દૂધો કાઠો પડી જાય,
કારણ કે સ્ટોરી તો બનાવી દઈએ પણ પાછળ કેમેરામેન ગોઠવવો પડે અમારે. ત્યાં બા હવે છે બાદ જવું કંકોરા વેણી આવશે.
કંકોરા વેણી
યાર, એવું કરીએ, કંકોરા વેણી આવીએ, બરોબર? તમે બ્લોગમાં જોડાઈ રહો. આપણે હેડે હવે ફરવા, કંકોરો મળે બરોબર તો રખડીને પાછા આવીએ, બાઈક ઓટો મારીને ગોમમાં.
તો મિત્રો, જતા રહ્યા કંકોડો વેણવા, પણ હવે વિચાર બદલ્યો અને અમે જહુમાના મંદિરે આવ્યા એ દર્શન કરવા. તો મિત્રો, અહીંયા પ્રતિષ્ઠા હતી બીજા મહિનામાં અને જોરદાર અવસર હતો. તમે કદાચ આવ્યા હોય તો કોમેન્ટ મારજો જય જહુમા, અને આપણા ચેનલમાં વિડીયો પણ અંદર.
આપણા ચેનલમાં હાલ કામ ચાલુ જ છે.
મિત્રો, આ મેદાનમાં બધો પ્રોગ્રામ હતો, અહીંયા કલાકારોનું હતું અને અહીંયા જમણવાર હતો. તમે આવ્યા હોય તો કોમેન્ટ મારજો. અને આ જૂનું સ્થળ છે વખરી, અને આ મંદિર બલોલ પાલજની વચ્ચે આવેલું હોય, તો આવો તો દર્શન જરૂર કરજો. ઘરે જાઉં.
હજુ દવાખાને જવું મારે.
તો મિત્રો, અમારો vlog આટલા સુધી અને vlog જોવાનું ચાલુ રાખજો. અમારા દરરોજ vlog આવતા રહે. તો vlogની સાથે comedy video પણ અમુક ટાઈમે આવતા રહે, કારણ કે જો એકટરો હાજર હશે તો અમે comedy video પણ બનાવશું. બાકી vlog તો દરરોજ આવશે, તો અમારા vlogમાં પણ સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજનો vlog આટલા સુધી રાખીએ છીએ અને કાલે ફરીથી નવા vlogમાં મળીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, મારું jaygogaofficialpalej. હા.
વાહ જીજે તું.